તો આપઘાતનો વિચાર મગજની માલિપા આવે ને ત્યારે હજી કહું છું, તમારા માવતર સામે જોઈ લેજો.
નમસ્કાર મિત્રો, Sejal Panchalના દુઃખદ અવસાનને લઈને અત્યારે ચારે બાજુ ઘમાસાન મચી રહ્યું છે, ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કીર્તિ દેથાએ પણ લાઈવ થઈને Sejal Panchal અને આપઘાતને લઈને કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ બહુ અઘરું છે. અને મરવાના તમારી પાસે ઘણા બધા રસ્તા છે. તમે ગળા ફાવો ખાઈ શકો, તમે આત્મવિલોપન કરી શકો, તમે ઝેર પીને મરી શકો, તમે ઊંચાઈએથી કૂદીને મરી શકો, વાહનની નીચે ઝંપલાવીને મરી શકો, માથે બંદૂકની નાળચું મૂકીને તમે મરી શકો, પાણીની અંદર ડૂબીને તમે મરી શકો. પણ તમારે જન્મ લેવો હોય ને તો જનેતાના કુખની જરૂર પડે. તમારા મરવાના તો હજારો રસ્તા હશે, પણ જન્મ લેવા માટે તો એક માના કુખની જરૂર પડે. જ્યાં હોય ગમે એવી કદાચ વાત હોય જે તમને અંદરથી કોતરીને ખાતી હોય, તો એ તમારો કોઈ સાચો મિત્ર હોય, મજબૂત મિત્ર હોય, એના ખંભાની માથે માથું રાખી રોય અને વાત કરી દેવી. મિત્ર એવો રાખવો તમારી પાસે રોઈ રોઈને વાતો સાંભળી અને હસતા મુખે ગામને કે એવો નહીં, પણ તમારા દુઃખની માલિપા ઊભો રહી શકે અને તમારી વાત હોય, તમારો કષ્ટ હોય એ કાપી શકે ને એવો મિત્ર રાખવો. તો આપઘાતનો વિચાર મગજની માલિપા આવે ને ત્યારે હજી કહું છું, તમારા માવતર સામે જોઈ લેજો, તમારા ગુરુ સામે જોઈ લેજો, તમારી કુળની દેવીને એક વખત યાદ કરી લેજો કે માં હવે મારતોય તું અને તારતોય તું, હવે તારા શરણે વિયા જવાની વાત છે. બાકી આપઘાતની વાત મગજમાંથી કાઢી નાખવી. એ જ સાથે જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ, જય ઠાકર.